વિગતવાર વાત કરીએ તો કડીમાં 3 ડિસેમ્બરના રોજ હેર સલૂનમાંથી અલ્ફાઝ ઉર્ફે મકુ કાજીનું અપહરણ થયું હતું અને અપહરણ કરતા કરીમ ઉર્ફે લાલુ, સચિન ગોસ્વામી, શકીલ પઠાણ, અલ્ફર અલ્ફાઝ ઉર્ફે મકાનું અપહરણ કર્યું હતું અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરવામાં આવ્યું હતું અને મૂઢ માર મારવામાં આવ્યો હતો. અપહરણકારો સ્વિફ્ટ ગાડીમાં ઉઠાવી ગયા હતા અને અપહરણકર્તાઓએ મહેસાણા નજીક દેદિયાસણ બેભાની હાલતમાં ફેંકી અને ફરાર થઈ ગયા હતા. ધંધાકીય અદાવતમાં હુમલો કરાયા હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું. યુવકના મોત બાદ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલમાં કડીની પોલીસ મહેસાણા હોસ્પિટલમાં જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, પણ પરિવારજનોમાં શોકનો માહોલ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. કડીમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતી નજર રાખી હતી. Story report by Ismail Ghanchi, Kadi.
આજે થયું છે, 12મા મહિનાની 3 તારીખે મારા ભાઈનું તાજ ફ્લેટના સામે કડી ગામમાંથી અપહરણ થયું હતું. એના પછી એને બાયપાસ નુગર બાયપાસ પુલના નેચર નાખી દેવામાં આવ્યો હતો રાત્રે 1:30 વાગે. એને અમે લઈને આ હોસ્પિટલમાં આવ્યા હતા. આજે 1 મહિનો ને 11 દિવસ થયા છે, આજ ઓફ થઈ ગયો છે.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.